બીર અતિ ધીર બીર પકડ ફકીર કરુણામયમ, નિર્ગુણ સગુણ નિજ ભક્ત હિત તન ધારી પ્રગટ નિરામયમ. નિજ ભક્ત સદગુરુ કબીર અતિ ધીર વીર પકડ ફકીર કરુણામયમ. સદગુરુ નિર્ગુણ સગુણ નિજ ભક્ત હિત તનધારી પ્રગટ નિરામયમ. જબ જબ તુમ્હારા નામ લે ભક્તો ને આર્ત સ્મરણ કિયા. જબ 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 તુમ્હારા નામ લે ભક્તો ને આર્ત સ્મરણ કિયા. જબ જબ ચારો યુગો में धारी તન त्रैताप કષ્ટ હરણ કિયા. ચારો સદગુરુ કબીર અતિ ધીર વીર પકડ ફકીર કરુણામયમ. સદગુરુ કબીર અતિ ધીર વીર પકડ ફકીર કરુણામયમ. સદગુરુ यह आश है धर्मदास की, सुख राशि पूरन कीजिए। यह आश है धर्मदास की, सुख राशि पूरन कीजिए। यह निज जानी जन मंगल भवन, सुख शांति सबको दीजिए। निज जानी जन मंगल भवन, सुख शांति सबको दीजिए। निज सदगुरु कबीर अति धीर वीर, पकड़ फकीर करुणामयम। सदगुरु। બોલીએ સદગુરુ કબીર સાહેબ કી જય, ગુરુધની ધર્મદાસ સાહેબ કી જય, ગુરુ મહારાજ કી જય. વિશ્વવંદનીય, પ્રાતસ્મરણીય, અખિલ બ્રહ્માંડના આદપિતા પરમપિતા પરમાત્મા સદગુરુ કબીર સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન, પૂજ્ય ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન. અહીં ઉપસ્થિત આદરણીય મહંત સાહેબાન, અમારે પરમ પૂજ્ય મહંત શ્રી 108 હરિચરણ સાહેબ, મારી નિકટમાં પરમ પૂજ્ય મહંત શ્રી 108 જગવંદનદાસજી સાહેબ, આદરણીય સન્માનનીય સંત મહાપુરુષો, અમારે હનુમાનજી મંદિરથી ગોવિંદદાસજી મહારાજ અને આદરણીય સર્વ સન્માનનીય સંત મહાપુરુષો, ભાવિક ભક્તો, ભાઈઓ, બહેનો, બાળકો, આપ સર્વને મારા બંદગી સાહેબ.
આજનો આ પ્રસંગ ગામ હાથીદરા મુકામે અમારે સંત શ્રી રામેશ્વર સાહેબના આંગણે આ સુંદર મજાનો અવસર નિર્ધારિત થયો. શ્રાવણનો આ સુંદર માસ ચાલી રહ્યો છે અને એમાં આપણે બધા અહીંયા સાહેબના ગુણાનુવાદ ગાવા માટે એકત્ર થયા. જે પૂજ્ય રામેશ્વર સાહેબને અંતરથી ઈચ્છા થઈ, આમ તો નિત્ય પાઠ થાય જ છે એવી મને જાણ થઈ છે કે નિત્ય પાઠ અહીંયા સાહેબનો નિત્ય પાઠ ચાલી રહ્યો છે, અવિરત ચાલી રહ્યો છે. શ્રાવણમાં તો ખાસ આ અવિરત પાઠ ચાલી રહ્યો છે અને એમાં તમે બધા હોંશે હોંશે ભાગીદાર છો. આમ તો સદગુરુ સંધ્યા પાઠમાં એવું કહે છે, લગન કઠિન મેરે ભાઈ ગુરુ સે, લગન કઠિન મેરે ભાઈ, લગન લગે બિન કાજ ન સરી હૈ, જીવ જમુરા લે જાય. આમ તો અઘરું છે, લગન લગાવવું અઘરું છે. સાહેબ એમ કહે છે, એસી એસી લગન લગાના ગુરુ સે, એસી એસી લગન લગાના હૈ કે જન્મ જન્મ કા બિછડલ હંસા ફિર ઉસ ઘર કો જાના હૈ. આ જેનાથી વર્ષોથી છૂટેલા છીએ ને એની પાસે ફરી પહોંચી શકીએ એવી લગન લગાવવાની છે અને એની તમે કદાચ શરૂઆત કરી છે. આ તો પ્રથમ સોપાન છે. નિત્ય એકત્ર થવું અને એ એકત્ર થવાથી ધીરે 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 ઘટમાં સદગુરુ પ્રત્યેના, ગુરુ પ્રત્યેના, પરમ તત્વ પ્રત્યેના ભાવનો ઉદય થવો. જેવી રીતે સૂર્ય ઉદય થાય ને, તમે બધા જોયું છે, સૂર્યોદય થાય તો કઈ એકદમ આમ ઉચકો બહાર નથી આવી જતો, આવી જાય? જેવી રીતે આપણે ગોળો ચાલુ કરીએ એવી રીતે સૂર્ય ઉદય નથી થતો. સૂર્યોદય થાય તો સૂર્યોદય થાય ને ધીરે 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 લાલીમાંથી ધીરે ધીરે એનો પ્રકાશ, અને પછી જ્યારે બરાબર બપોરે પહોંચ્યો હોય અને પછી ઓલો સવારનો સૂર્ય અને બપોરનો સૂર્ય, એવી રીતે સાંજનો સૂર્ય, આ ત્રણેય સૂર્યમાં તફાવત છે. સવારનું જ્યારે પહેલું કિરણ આપણા પર પડતું હોય ત્યારે આપણે એકદમ તાજગીમાં હોય, સ્ફૂર્તિમાં હોય. એ જ સૂર્ય જ્યારે બપોરે પહોંચે ત્યારે એ બપોરે પહોંચેલો સૂર્ય આપણને અકળામણ લાવે અથવા તો ઉતાવળ લાવે, આપણા કાર્યમાં ઉતાવળ લાવે. પણ પછી એ જ સૂર્ય જ્યારે અસ્તાચળે પહોંચી જાય તો એ જ સૂર્ય છે, પણ હવે જે સૂર્ય છે એ આપણને થકાન અનુભવ આવે કે ભાઈ હવે તો ગમે તેમ સૂઈ જઈએ, જેટલા વહેલા પહોંચીએ અને જેટલા વહેલા જરા ગબડી પડીએ, એવું એ સૂચવે. એ સૂર્ય એક જ સૂર્ય છે. તો એમ સમજી લો આ તમારા જીવનનો ઉદય છે. જ્યારે તમે સંધ્યા જે સદગુરુના પદ પર ચાલવા લાગ્યા છો, પથ પર ચાલવા લાગ્યા છો, એ સંધ્યા પાઠ એ જીવનનો સૂર્યોદય છે.
અને જીવનનો સૂર્યોદય જ્યારે મધ્યાહન પર પહોંચશે ત્યારે કંઈક દશા જુદી હશે. અને એ સૂર્ય જ્યારે અસ્તાચળ સુધી પહોંચશે, આ તમારા જીવનનો સૂર્ય જ્યારે અસ્તાચળ પર પહોંચશે ત્યારે તમે એકદમ શાંત હશો, ધીર ગંભીર હશો. જેને સદગુરુ કહે છે, સદગુરુ જેને શબ્દોમાં સાખીમાં એમ કહે છે, જા મરને સે જગ ડરે મોરે મન આનંદ, કબ મરી હું કબ પાય હું પૂરણ પરમાનંદ. એ અવસર જ્યારે જીવનનો સૂર્ય અસ્તાચળ પર પહોંચશે ને ત્યારે તમારા અંતરમાં આ ભાવ હશે. કયો ભાવ? કે જા મરને સે જગ ડરે, જેનાથી બધા દૂર ભાગી રહ્યા છે, આ એના માટે હું તૈયાર બેઠો છું. અત્યારે તૈયાર નથી બેઠા છો? કોઈ તૈયાર છે? કોઈની તૈયારી? હે? કારણ કે હજી તો સૂર્યોદય થયો છે ને, આ જીવનનો સૂર્યોદય થયો છે. જે તમે સંધ્યા સુમરણમાં જોડાયા છો એ તો આ જીવનનો સૂર્યોદય થઈ રહ્યો છે. તમારા જીવનની વાત નથી કરતો, આ તમારા ભક્તિ માર્ગના જીવનની વાત કરું છું. બાકી આ જીવનનો સૂર્યોદય તો કેટલા વર્ષ થઈ ગયા અને અત્યારે મધ્યાહને પહોંચી ગયેલો છે ને બીજાનો તો ડૂબવા આવેલો છે. ડૂબવા આવેલો છે ને, આ ડૂબવા આવેલો છે, ખબર જ નથી ક્યારે ડૂબી જવાનો છે. અને આ જો જીવનની વાત કરતા હોય ને તો આ જીવનનો સૂર્ય ઉગે તો ધીમે રહીને છે, પણ પછી ક્યારે વચ્ચે પહોંચે ને ક્યારે ડૂબી જાય કઈ નક્કી છે? નક્કી છે? હા, એનું તો ઓલું ગોળો છે ને ચાલુ તો થઈ જાય, પણ પછી ક્યારે ઉડી જાય ને કઈ નક્કી પડે નહીં. લાઈટ વધી ગઈ ઉડી ગયો, ઓછી થઈ તોય ઉડી ગયો. એવો આ જીવનનો સૂર્ય એવો ચાલે. આ શરીરના સૂર્યની વાત કરતા હોય તો એનું એમ ચાલે, પણ જીવનનો સૂર્ય છે, ભક્તિનો સૂર્ય છે. અને અમારે રામેશ્વર સાહેબે એ બીડું ઝડપ્યું આ વિસ્તારમાં. આ નહીં તો અમે અત્યારે અમારી એ જ યાત્રા ચાલે છે, ઘરે ઘરે ફરીએ છીએ, ઘર ઘરવાળાને ભેગા કરીને એ જ કહીએ છીએ, ભાઈ આ જે કરવાનું છે આમાં છે. પણ અમારા ધોતિયાવાળામાં એક કહેવત છે, અમારામાં એક સાખી પ્રચલિત છે, તમને કહું, અમારામાં એક કહેવત છે, જ્ઞાન ધ્યાન સબ રોટી મેં. અમારામાં એવું ચાલે. શું ચાલે? અમારે સાધુ સંતોમાં એક કહેવત ચાલે, જ્ઞાન ધ્યાન સબ રોટી મેં. આ રોટલી મળી જાય એટલે કે બધું પૂરું થઈ ગયું. અને પછી અમને એક જ ભક્તિ યાદ આવે. હા, એક જ ભક્તિ. કઈ ભક્તિ? તો કે લોટન ભક્તિ. સમજાય છે? લોટન ભક્તિ. એક ગાડલું મળી જાય ને બીજાને તો ટેકો મળી જાય ને હારો તોય એ લોટન ભક્તિ કરવા લાગે. પછી ગમે તેવા ભજન અમારે હરિચરણ સાહેબ સુંદર મજાના ભજનો સંભળાવે, એરિયા ગાતા રે ભાઈ, જાગ મુસાફિર ભોર ભાઈ અબ રેન કહા જો સોવત હૈ. તો ઓલો સાહેબની સામે જ નસકોરા બોલાવે, એમ એના નસકોરા ચાલતા, એને ઓલા સામે રહીને ચોટ કરતા હોય, અલા જાગ.
સદગુરુ ભજનમાં કે ઘણા દિન સો લિયો રે, અબ તો જાગ મુસાફિર જાગ, જન્મ થારો હો ગયો રે, અબ તો જાગ મુસાફિર જાગ. પણ આપણે કોઈ જાગવા તૈયાર? હા, મને એવું લાગે છે કે તમે લોકો ધીરે ધીરે હવે જાગવાનો પ્રયત્ન કર્યો છે, ધીરે ધીરે પ્રયત્ન કર્યો છે. અને સાહેબ કહે છે એમ બધી વસ્તુ ધીરે ધીરે થાય ને, ધીરે ધીરે રે મના ધીરે સબ કુછ હોય, માલી સિંચે 100 ઘડા ઋતુ આએ ફલ હોય. ધીરે ધીરે જ થાય. એટલે ધીરે ધીરે તમે આ હાથમાં બીડું ઝડપ્યું છે, એટલે એવું અમને એવું દેખાય કે હવે ધીરે ધીરે અમારે તો પદોમાં સાહેબ, અમારે તો ભજનોમાં ગાય સાહેબ, ભજનોમાં ગાય, તમે લોકોએ ગાતા હશો સખી રે આજે સોનાનો સૂરજ આ, એટલે મને એવું લાગે છે કે હવે સોનાનો સૂરજ ઉગે એવું લાગે છે. અત્યાર સુધી તો ખબર નહીં કયો સૂરજ, પણ હવે એવું લાગે છે ભક્તિનો સૂર્ય ઉગે એ સોનાનો સૂર્ય છે. જેના જીવનમાં ભક્તિનો ઉદય થાય, અને ભક્તિનો ઉદય થવા માટે જીવન, આ જે શરીર છે, શરીર તો હવે બધા આપણે સ્વચ્છ રાખતા શીખી ગયા છીએ, એ આપણે બધે ઠેકાણે જોઈએ છે, બધા જ શરીરને સ્વચ્છ રાખતા શીખી ગયા છે, શીખી ગયા છે ને? રોજ દિવસમાં બે બે વાર નાહી નાખીએ છીએ, હે, પાણીની ચિંતા કર્યા વગરના, હોય કે ન હોય. એ સાંજે જઈએ તોય કે નાહવું પડે ભાઈ, ગરમી બહુ થઈ ગઈ છે. બીજા લોકો જેવા આપણે ગોબરા હવે રહ્યા નથી. બીજા હજી ઘણા એવા છે જે અઠવાડિયે નાય, બીજા 15 દિવસે નાય, બીજા નાય તો નાય, એવા આપણે રહ્યા. હા, એટલે એમ બહારથી તો સ્વચ્છ થવા લાગ્યા છે, પણ હવે ધીરે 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 અંદરની સ્વચ્છતા પણ કેળવવી પડશે. અને આ સોપાન છે, કારણ કે આ જ સોપાન પર ચાલતા ચાલતા ધીરે ધીરે તમને સમજાશે. સત્સંગમાં આવશો અને સાહેબ કહે છે કરીએ નિત સત્સંગ કો બાધા સકલ મિટાય, એસા અવસર ના મિલે દુર્લભ નર્તન. સદગુરુ શું કહે છે કે જો સત્સંગ કરતા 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 તમારી બધી બાધાઓ છે ને ધીરે ધીરે ધીરે, અને આ બાધાઓમાં જ ઓલી બાધાઓ છે. કઈ બાધાઓ? તમે એક તો માની આવો છો જેમ તે બાધાઓ માની આવો છો, દોરા ધાગા બીજી ત્રીજી ઘણી બાધાઓ માની આવો છો. એ બધી બાધા આ જ બાધામાં છે. જો નિત્ય પાઠમાં તમે ગોઠવાઈ જશો ને તો તમારી બધી બાધાઓ દૂર થઈ જશે, પછી કોઈ બાધા કરવાની રહેશે નહીં. હા, તમારે કોઈની પાસે જવાની જરૂર નહીં પડે, બસ એ સંતો તમને સંતો જ યાદ આવશે. હા, અને સંતો ત્યાં તમને દેખાઈ જશે, ત્યાં તમને એમ દેખાશે કે આ અમારો કોઈક આવી ગયો, અમારો નિકટનો. અત્યારે તો હારું અમને વાત મળે એવી, ઓલું દૂરથી જ જોઈને ભાગે કે એ બાઉ આવે છે કે અત્યારે ઘણા ઠેકાણે એવું થાય કે દૂરથી જ દેખાય, ઓલો બાબો આવે છે કે ભાગો ભાગો ભાગો. અને ઘણા ઘરમાં જઈને છોકરાઓ રોવા લાગે અમને જોઈને કે ઓહો, આ દાઢી વાળો, મૂછો વાળો, આ મોટો મોટો બાવો પકડીને લઈ જવાનો છે કે. હવે આવું તો ઓલા લોકોએ ઘરમાં શીખવાડેલું હોય એટલે ઓલાને તો એમ જ હોય મનમાં, ત્યારથી જ ભડકી જાય રે, ઓ પકડીને પાછા. આર્યા છાનો રાખવા માટે શું કહે ખબર છે? હમણાં હું ફરું છું એટલે તમને કહું. આર્યા છાનો રાખવા માટે એમ કે એ ચૂપ થઈ જા, નહીં તો ઓલા લઈ જશે તને જોડે. આ અમારી જ જોડે વાળા કે પકડી લઈ જશે, એટલે ઓલો છાનો રે, ઓલો છાનો રે, ઓલો છાનો નહીં રે, વધારે રોવે, એને જાણે ચૂંટણી પણ આપી હોય એમ. આ અવસર છે, જાગૃતિનો અવસર છે, અને એ બેડું અમારે રામેશ્વર સાહેબે ઝડપ્યું છે. તમને બધાને મારે વિશેષ તો લાંબુ કંઈ કહેવું નથી. આજનો આ સુંદર મજાનો પ્રસંગ છે, એટલે તમે પણ આ માર્ગને પકડ્યો છે તો આજે તો સાહેબ સુંદર મજાના પદો તમને સંભળાવશે, સુંદર સત્સંગ કરશે, સુંદર એવી સરવાણી તમારા જીવનમાં ઉતરે એવા પદોની સરવાણી થશે. અને એ પદો તમને એ જ એનો નિતાંત એ હશે કે તમારું જીવન છે એ ઉદ્વમુખ થાય. એ પદોનો નિતાંત એ હશે, એનો સાર એ હશે. હું તમને અત્યારથી કહું છું, એનો સાર એ હશે કે તમારું જીવન છે એ ઉદ્વગતિએ જાય. પણ એ ક્યારે જશે? જ્યારે એમાંથી કંઈક તમારી અંદર ઉતરશે, કંઈક ઉતરશે. હા હા, નહીં તો સાહેબ કહે છે, પારસ મેં પડદા રહા તો લોહા કંચન કૈસે. સાહેબ કહે છે પારસમાં જો પડદો હોય ને, પડદો, તો આ પડદો તો આટલો પડદો એટલે કાપડ હોય, કાપડ રેશમી કાપડ, એકદમ પતલું કાપડ હોય, મુલાયમ, પણ એ પડદો છે, એ પારસમણીની આગળ લોખંડની વચ્ચે એટલો જ પડદો છે, તો પણ એ સોનું થઈ શકે. હા, હવે તમે કેટલા પડદા કર્યા, આપણે તો એમ તો જન્મો જન્મના પડદા છે, પણ એ પડદા સદગુરુની ભક્તિથી તૂટી ગયા છે. અને હવે એ પડદા છૂટી ગયા છે, તૂટી ગયા છે. હવે તો સદગુરુના શબ્દને ગ્રાહ્ય કરવાનો છે. અને શબ્દ ગ્રાહ્ય આત્મસાત થઈ જાય એટલે જન્મો જન્મની આપણી બધા જન્મો જન્મની નાવ જે વચ્ચે લટકી રહી છે ને, પાર થઈ જાય. એવો આજનો આ પ્રસંગ છે. અને એવા પ્રસંગે તમે હવે એકત્ર થયા છો, એટલે નિત આજે એકત્ર થવાનું રાખ્યું છે ને, એ બરાબર પકડી રાખજો. બરાબર લોકો તમને મળશે, ઘણી પ્રકારના મળશે, ઘણા ખેંચવા વાળા મળશે, ગમે તે ઠેકાણે લઈ જવા વાળા મળશે. હું તમને કહું, બધે કદાચ સમય મળે ફરી આવજો, હા, પણ પોતાનું ઘર ચૂકાય નહીં એ ધ્યાન રાખજો. આપણે ગાંડા નથી. ગાંડા છો? ગાંડો છે? ગાંડો વ્યક્તિ કદાચ ઘર ભૂલી જાય, ભૂલી જાય ને? હે, ગાંડો કદાચ ઘર ભૂલી જાય, પણ તમે તો કોઈ ગાંડા નથી ને, તો આપણાથી ઘર ભૂલાવવું જોઈએ. તમે ગમે ત્યાં ભટકો, અરે કોઈ એવો હોય ને એવો જેને ઠેકાણું જ નહીં પડતું હોય, એકદમ રંગમાં રહેવા વાળો હોય, એ રહ્યો ઘર ભૂલતો નથી. ભૂલે? બીજાને ઘેર જઈને રોટલો માંગે? નહીં માંગે, એ નહીં માંગે. જાણે છે કે મારું ઘર અહીંયા છે, આ ઠેકાણે, જાણે, એ પણ જાણે છે. તો આપણે તો જાગૃત છીએ, અને જ્યારે હવે જાગૃતિ તરફ કદમ મૂક્યો છે તો ઘર ચૂકાઈ ન જાય, ઘર ભૂલી ન જવાય, એ બરાબર ધ્યાન રાખજો. અને એટલે અમે સર્વપ્રથમ સ્તુતિ કરી. સ્તુતિ કરીને એ ધર્મદાસજીની સ્તુતિ છે. ધર્મદાસજી સ્તુતિ ઘણા બધા, તમે સંધ્યા પાઠ કરો એમાં પણ સ્તુતિ છે. ધર્મદાસ વિનય કરી વિહંસી ગુરુ પદ પંકજ ગહે. હવે એની સ્તુતિ તો જુઓ, એ ધર્મદાસજીની વિનય પત્રિકા છે. અને એ વિનય પત્રિકામાં વિનય અરજીમાં ધર્મદાસ કેમ કહે છે? ધર્મદાસ વિનય કરી વિહંસી ગુરુ પદ પંકજ ગહે. હવે એની અરજી કરવા માટે જુઓ, એ રહ્યો સદગુરુના ચરણોમાં દંડવત એ પગ પકડીને આમ આળોટી રહ્યો છે કે સાહેબ મને છોડતા નહીં. આ એની અરજી છે. અરજી કરવા માટે એની રીત જુઓ કે મારે અરજી કરવી છે પણ કેવી રીતે? તો એકદમ ચરણોમાં એકદમ પદ પંકજ ગહે, સાહેબના પદ ચરણ કમળને પકડી અને એકદમ આમ સાષ્ટાંગ દંડવતમાં પડ્યો છે. સાહેબ આટલું મને બતાવી દો, આટલું રહસ્ય મને જણાવી દો, એવી અરજી છે એની. હવે એટલું આળોટવું બહુ અઘરું છે. હા, આપણે તો મોટા ઠેકાણે ગયા હોય ને તો બંદગી કરતાય આપણને શરમ આવે. હે, રોડ પર સાહેબ મળી જાય ને તો બંદગી કરતાય શરમ આવે, તો મોઢું ફેરવી લઈને નીકળી જઈએ આપણે. હે, મોઢું ફેરવી લઈને નીકળી જઈએ, ખારું બધાની વચ્ચે કેમ નો બંદગી કરે કે એમ કરીને સાઈડમાં થઈ જઈએ. અને ઓલો ધર્મદાસ છે એ રહ્યો સાહેબના ચરણોમાં આળોટી રહ્યો છે. અને આળોટા વાળો સામાન્ય વ્યક્તિ નથી, 5600 કોટી દ્રવ્યનો માલિક છે, કોઈ સામાન્ય વ્યક્તિ નથી, આખા નગરનો નગર શેઠ છે. હા, એની આગળ રાજાએ માથું ટેકવે એવો નગર શેઠ છે. હા, આ રાજાને જરૂર પડે ને તો એની પાસેથી ઉછીના પૈસા લઈ જાય એવો નગર શેઠ છે. અને એવો નગર શેઠ સદગુરુના ચરણોમાં આળોટી રહ્યો છે. કંઈક જોઈતું હશે, કંઈક એવું જોઈતું હશે ત્યારે ને, બાકી એને મૃત્યુનો ભય નથી. એવું ન સમજતા કે એર્યો મરવાનો હતો એટલે આળોટ, એવું નથી એને. હા, એને મરવાની કોઈ બીક નથી. અને મરવાની બીક હોત તો એર્યો તીર્થાટન પર નીકળ્યો જ નહીં હોત. મરવાની બીક હોત, એ સમયની વાત છે, આજની વાત નથી. આજ તો હાઈવે રોડ રસ્તા થઈ ગયા, આપણે ગાડીઓ કરીને નીકળી જઈએ તો એ ઠેકાણું પડતું નથી. બે બાઈકો બાઈકો ભટકાય છે.
ઠેકાણું પડે છે? એ સમયમાં તો રોડ નહીં, રસ્તા નહીં, કોઈ ઠેકાણું નહીં, અને એ રહ્યો એ સમયમાં તીર્થાટન કરે. અને નક્કી કરી લીધું છે કે અહીંયા બીજું કંઈ છે નહીં, બસ આ જ છે, જે છે આ છે. અને એમાં સાહેબ મળ્યા છે અને સાહેબને વિનય કરી રહ્યો છે કે સાહેબ, એક આપનો આશરો છે, આપનો આધાર છે, માટે તમને એવો આ માર્ગ મળ્યો છે તો માર્ગ ચૂકી ન જતા અને એ માર્ગ પર અવિરત બન્યા રહેજો. રામેશ્વર સાહેબ છે, બીજા સંતો તમારા વડીલો છે, તમારા ગામના વડીલો છે, આ વડીલો છે, બધા જ સંપથી રહેજો. કોઈ નાની મોટી બાબતે વિખવાદ થશે અને તો થાય, સમજી લેવું. જો નાની મોટી બાબતે છે ને ઊંચું નીચું થાય, એ તો ઘરમાં થાય તો પછી સમાજમાં થવાનું જ છે ને, તો કઈ મોટી વાત છે નહીં. આપણે ઘરમાં વાહણ ખખડે ન ખખડે તો પછી બહાર ના લાવીએ તો ખખડવાના જ છે ને. હે, હમણાં મંડપ ડેકોરેશનના વાહણ આયા હશે એ તો વધારે અવાજ કરે. ઘરમાં બે ચાર વાહણ હોય તો અવાજ કરતા હોય, તો પછી વધારે ભેગા કરે, જેટલા વધારે ભેગા થાય તો અવાજ તો વધે ને, અવાજ વધે કે નહીં? આ પેલા અમે બોલતા હતા, ખાલી બોલીએ માઇક વગરના, થોડો અવાજ થાય. પછી એક ભૂંગળું હોય તો અવાજ વધારે કરે, બે ભૂંગળા થાય તો વધારે અવાજ કરે, હવે ચાર પાંચ થઈ જાય તો પછી, અને એમાંય લાંબા ભૂંગળા જોડાય તો પાછો દૂર સુધી અવાજ જાય. સમજાય છે? ઓલા લાંબા મોઢાવાળા ભૂંગળા જોડાય તો અહીં તો નહીં સંભળાય, દૂર સુધી અવાજ જાય, એમ દૂર વાળા સંભળાય, એવું થાય. સમજાય છે? એટલે એવા નાના મોટા વિખવાદ થાય, પણ જ્યારે સદગુરુનું સ્મરણ કરવાની વાત આવે, ભક્તિની વાત આવે, ત્યારે બધું સાઈડમાં મૂકીને આપણે એકત્ર થઈ જવાનું કે ભાઈ નહીં, અમારે પાઠ કરવો છે. પાઠમાં આપણને કોઈ નડતું, કારણ કે ગાવા કોના ગુણાનુવાદ છે? એ સત્પુરુષના ગુણાનુવાદ ગાવા ભેગા થઈએ છે. એકબીજાના ગાવા તો નથી ભેગા થતા. આપણે કોના ગુણાનુવાદ ગાવા ભેગા થયા છીએ? આજે કોના ગુણાનુવાદ ગાવા ભેગા થયા છે? એ અમર પુરુષ, એ પરમ પુરુષના ગુણાનુવાદ ગાવા ભેગા થયા છે. તો જ્યારે પરમ પુરુષને આરાધવા હોય, એનું સ્મરણ કરવું હોય, ત્યારે પછી નાની મોટી વાતો ન જોવાય. પછી નાની થાળી મળે કે મોટો થાળ મળે, જે મળે લઈને પહોંચી જવાય. સમજાય છે? સમજાય? પછી વાટકી હાથ લાગી જાય તોય ભલી, કેમ? લેવું અમૃત છે, અમૃત પાન કરવું છે. અને અમૃત પાન કરવા માટે પછી રાહ ન જોવાય, જે મળે એ લઈ લેવાય. અને એવો અવસર છે, બરાબર? એટલે પ્રેમથી રહેજો, સાહેબના ગુણાનુવાદ ગાતા રહેજો. બાકી જે કંઈ છે બધું એ બધું એમ જ ચાલવાનું છે, એટલે વધારે એમાં પડતા નહીં. હા, પ્રેમથી રહેજો, હળી મળીને રહેજો, સંપથી રહેજો. અને નાનું મોટું સોલ્વ થાય ને સોર્ટ આઉટ કરતું રહેવાનું, બધું સાઈડ સાઈડમાં ગોઠવતા રહેવાનું, મજા કરવાની, આનંદમાં રહેવાનું. એટલે વિશેષ ચર્ચા નથી કરવાનો. પછી હું ધીમે રહીને વિદાય લેવાનો છું, કારણ કે મારે પાછું કાલે સવારે બોડેલી બાજુ જવાનું છે. સવારે 6 વાગ્યાનું મારે પ્રસ્થાન કરવું પડશે, કારણ કે 2 કલાકનો રન અને 8 વાગે આપણું બધું ગોઠવાઈ જાય.
તમે બધા જાણો છો, એટલે થોડું વહેલા નીકળવું પડે, લાંબો રન એટલે 2 કલાકનો સમય લાગી જાય, એટલે હું વિદાય લઈશ. પણ સાથે એ પણ ચર્ચા કરી દઉં, તમારા ગામમાં હું તમારા ગામની મુલાકાત લેવા માટે આવવાનો છું. હજી તારીખ નક્કી નથી કરી, એટલે તારીખ નક્કી થશે એના 2 દિવસ અગાઉ હું જણાવી દઈશ. અત્યારે મારું કામ એ જ છે. અત્યારે આરતી પૂજા બધી સાઈડમાં મૂકેલી છે, બીજા સંતો બધા કરે છે આનંદથી પ્રેમથી, આપણને એમાં કંઈ વાંધો નથી. બધા સંતો પ્રેમથી આનંદથી આરતી પૂજા કરે છે, એટલે એમાં બધું બરાબર ચાલે છે, એમાં કંઈ અમારે કંઈ વાંધો આવે એવું છે નહીં. એટલે આરતી પૂજા હમણાં બધી સાઈડમાં છે શ્રાવણ પૂરતી. અને યાત્રા જો શ્રાવણમાં પૂરું નહીં થાય તો ભાદરવામાં પણ થોડું ચાલશે, એ તમને ચોખવટ કરતો, એટલે ચિંતા ન કરતા. પણ દરેક ગામની મુલાકાત રૂબરૂ, દરેક ઘરની મુલાકાત હું રૂબરૂ લેવાનો છું, બરાબર? હા, એટલે મારે થોડા તમને ઘરથી પાકા કરવા છે, અને એકવાર થોડા પાકા થશો પછી આવા સાધુ સંતોને ભેગા કરી અને પછી માચડે પાકા કરીશ. ઓલું બનાવે ને, આ તંબુ અંબુ બનાવે ને, એવું તમારા ગામમાં તંબુ તાણીશું અમે આખા દિવસનું, રજાના દિવસે તાણીશું, ચિંતા નહીં કરતા. આ તમને લોકો બધું પહેલેથી જાણ કરીને, હા, એટલે તમને પહેલેથી જાણ કરીને ગામમાં આખા દિવસનો તંબુ તાણીશું. હા, એક ગામ બે ગામ વચ્ચે આખા દિવસનો તંબુ, આખા દિવસ સવારથી લઈ સાંજ સુધી શું કબીરપંથીની દિનચર્યા હોવી જોઈએ, સાહેબના માર્ગીને શું કરવું જોઈએ, કેમ રહેવું જોઈએ, એની આખી દિનચર્યા એ એના માટેની શિબિરોનું આયોજન પછી થશે. એમાં આવા સંતો હશે બધા, એ બધા આગેવાન રહેશે. હા, એ બધા આગેવાની, એવા સંતોની આગેવાનીમાં એવી શિબિરોનું આયોજન થશે, બરાબર છે? એટલે એ સમય આવશે એની એ ગોઠવણ થશે, પણ અત્યારે આ શરૂઆત કરી છે. હા, એટલે એ સૂર્ય બરાબર તપે એવી અમારી ઈચ્છા છે, બરાબર તપે. અને એર્યો તપે ને, જો યાદ રાખજો, સૂર્ય તપે ને એટલે નાના મોટા રોગ બધા ભાગવા જ લાગે. સૂર્ય તપવા લાગે ને એટલે પેલા બધા ભાગે જ જાય. આ ચોમાસું આવે ને પછી શિયાળો આવે, ચોમાસું આવે પછી શિયાળો આવે, હે, આ ચોમાસા પછી શિયાળો આવે, અને શિયાળા પછી ઉનાળો આવે ને એટલે તપવા લાગે, તપવા લાગે, તપવા લાગે ને બરાબર તપવા લાગે ને બધા રોગો ભાગી જાય. પણ શિયાળો આવે એટલે પાછું ચોમાસું આવે એટલે રોગો જન્મે, શિયાળો આવે એટલે થોડાક વધે, અને પાછો ઉનાળાની રાહ જોવી પડે. તો એવા તપવાના છે, એવા તપીએ, એવા તપીએ, ભક્તિમાં તપીએ. હા, બાકી બીજે નહીં તપતા પાછા. અને તો કે સાહેબે કીધેલું તપવાનું, ત્યારે બાજુવાળાને બે લાફા માર દે એટલે પછી એ તપી જાય બરાબર, આમ લાલ પીળો થઈ જાય, અને પછી આ ભજન મૂકે સાઈડમાં અને એમનું ભજન ચાલુ થઈ જાય.
એ તપવાની વાત નથી કરતો, ભક્તિમાં તપવાની વાત છે, સદગુરુના સત શબ્દમાં, એના સ્મરણમાં તપવાની વાત છે. માટે આજના પ્રસંગે વિશેષ ચર્ચા ન કરતા અમારા સંત રામેશ્વર સાહેબ, એમનું પૂર્ણ પરિવાર, અહીં ઉપસ્થિત આપ સર્વ પર સત્પુરુષ પરમાત્મા સદગુરુ કબીર સાહેબની અસીમ કૃપા દ્રષ્ટિ બની રહે. સદગુરુ આપ સર્વને ધનધાન્યથી પરિપૂર્ણ રાખે, તેમજ ભક્તિ કરવાની શક્તિ સદગુરુ આપ સર્વને પ્રદાન કરે. એ જ શબ્દો સાથે મારી વાણીને વિરામ. બોલીએ સદગુરુ કબીર સાહેબ કી, ગુરુ ધની ધર્મદાસ સાહેબ કી, કાશી લહરતારા ધામ કી, ખરસિયા ધામ કી, પંશ્રી હજુર અર્ધનામ સાહેબ કી, બંદગી સાહેબ.